પોરબંદરથી ઓડદર રસ્તા પર જૂરીના જંગલમાં ફરી એક વખત આગની ઘટના બની છે. આગ એટલી ભીષણ છે કે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા ફેલાયા હતા. પોરબંદર સોમનાથ કોસ્ટલ હાઈવે હાલ પૂરતો બંધ કરી દેવામાં આવ્યો છે. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરવાનો પ્રયાસ શરૂ કરી દેવામાં આવ્યો. આ બનાવને પગલે વન વિભાગ અને પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. વર્ષ 2025માં જ 4થી 5 વખત જૂરીના જંગલમાં આગ લાગી છે. અનેકવાર જૂરીના જંગલમાં આગ લાગવા છતાં તંત્ર કોઈ નક્કર તપાસ કરવામાં નથી આવતા ઘટનાનું પુનરાવર્તન થતું હોવાનું પણ સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે.
અમને સવારના 11 વાગે કોલ આવેલ હતો કે જુરીમાં આગ લાગેલ છે, એટલે હું અને મારી ટીમ તરત અહીંયા આવી ગયેલ. પછી જ્યારે પરિસ્થિતિ નજરમાં આવેલી એટલે ફાયરની બે ગાડી, બિરલા ફેક્ટરીની ગાડીઓ બોલાવવામાં આવી, પછી હાથી સિમેન્ટની ગાડી બોલાવવામાં આવી છે અને અત્યારે નેવી ને કોસ્ટગાર્ડ આ વાત થઈને એની પણ ગાડી આવકમાં છે. ને અમારા દ્વારા અંદાજિત 20 ગાડીનો ફાયર ફાઇટિંગનો મારો કરેલ છે.
પોરબંદરથી લઈ અને ઓડદર રસ્તા ઉપર જે આપણો હાઈવે નીકળે છે એને બંને બાજુએ એક આગ જે છે એ લાગેલી હતી અને ખાસ કરીને આગ જે છે એ રેવન્યુ વિસ્તારની અંદરથી લાગવાની ચાલુ થયેલી હતી અને રેવન્યુ વિસ્તારની અંદર ખૂબ મોટા પાયે લેન્ટેના કુદરતી રીતે ઉગી નીકળેલ છે અને આ લેન્ટેના જે છે એ જે આગ તાત્કાલિક પકડી લેતા હોય છે, જેથી કરીને કન્ટિન્યુ રેવન્યુ વિસ્તારના અંદરથી જે આપણે રોડ છે, રોડની બાજુમાં જે રિઝર્વ અમારું જે રિઝર્વ ફોરેસ્ટનો પાર્ટ છે અને રોડ સાઈડનો જે પાર્ટ છે એની અંદર એક સરસ મજાનું ધુરીનું પ્લાન્ટેશન કરેલું છે, ત્યાં સુધી પણ આગ જે છે એ પહોંચી જવા પામેલ હતી અને આ આગ ઉપર કાબુ લેવા માટે અત્યારે ફાયર બ્રિગેડની સાથે રહી અને આગ ઉપર કાબુ લેવા માટે અમે સતત પ્રયત્ન કરી રહ્યા છીએ. અને નીચે આને રેવન્યુ વિસ્તાર અને જે અમારો ફોરેસ્ટનું આ જે જંગલ જે છે એની વચ્ચે અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા ફાયર લાઇનની કામગીરી પણ કરવામાં આવેલી હતી, જેથી કરીને મોસ્ટલી જે આ ધુરીઓનું જે પ્લાન્ટેશન છે એને બચાવી શકાય અને ફાયર લાઇનની કામગીરીના હિસાબે આ જે મેક્સિમમ જે આગ લાગવાની હતી એને બદલે જે ફાયર લાઇનની કામગીરી કરવામાં આવેલી છે, જેથી કરી અને આ આગ જે છે એ ધુરીઓના જંગલ સુધી બહુ ઓછા પ્રમાણમાં પહોંચેલી છે.